કચ્છની હસ્તકળાની સમગ્ર વિશ્વમાં બોલબાલા છે. ખાસ કરીને કચ્છી બાંધણી, અજરખ, બાટિક વર્કના કપડાં, વિવિધ ભરતકામ સહિતની ચીજ વસ્તુઓની સમગ્ર વિશ્વમાં સારી એવી ડિમાન્ડ રહે છે. ત્યારે ભુજ ખાતે કચ્છની તમામ પરંપરાગત વસ્ત્રો એક જ સ્થળેથી મળી રહે તે માટે the yellow બેલ્સની શરૂઆત કરવામાં આવી છે. યલો બેલ્સના માલિક ભુજના જુલિયટ ઠક્કરે જણાવ્યું હતું કે ભુજિયા ડુંગરની સામે આવેલ જેવી બિઝનેસ પાર્કમાં the yellow bells નામનું સાહસ શરૂ કરીને કચ્છની તમામ હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ અને વસ્ત્રોનો વિશાળ શોરૂમ અહીં શરૂ કરવામાં આવેલ છે. ખાસ કરીને રણોત્સવ બાદ કચ્છના વસ્ત્રોની સમગ્ર વિશ્વમાં સારી એવી ડિમાન્ડ રહે છે, ત્યારે ભુજ આવતા પ્રવાસીઓને એક જ સ્થળેથી દરેક વેરાયટી મળી રહે તે માટેનો પ્રયાસ the yellow bells દ્વારા કરવામાં આવ્યો હોવાનું જુલિયટ ઠક્કરે જણાવ્યું હતું. The yellow bells આગામી સમયમાં દેશના વિવિધ મોટા શહેરોમાં પણ લોકો માટે ઉપલબ્ધ બનશે તેમ જણાવીને તેમણે કચ્છી વસ્ત્રોની સમગ્ર ભારતમાં ખૂબ જ માંગ હોવાનું જણાવ્યું હતું. The yellow બેલ્સના પ્રારંભ પ્રસંગે મોટી સંખ્યામાં આગેવાનોએ ઉપસ્થિત રહીને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે યલો બેલ્સના સ્વપ્નદ્રષ્ટા જુલિયટ ઠક્કર અને જીતેન ઠક્કરે Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ જુલિયટ જીતેન ઠક્કર. અમે નવી બ્રાન્ડ the yellow બેલ્સના હેન્ડીક્રાફ્ટ, કચ્છના હેન્ડીક્રાફ્ટના સ્ટોર સાથે ભુજમાં સ્ટાર્ટ કરી રહ્યા છીએ. આ સ્ટોરના અંદર અહીંયા જે કચ્છના જે તમામ ક્રાફ્ટ છે, મડવર્ક, હેન્ડવર્ક, મિરર એમ્બ્રોડરી અને બધા જ ટાઈપની જે એમ્બ્રોડરી અને અજરક પ્રિન્ટ, બાટિક પ્રિન્ટ, બાંધણી, ટેક્સટાઇલના રિલેટેડ જેટલા બી ક્રાફ્ટ છે એ બધાને કવર કરીને અમે એક યુનિક પ્રોડક્ટ્સની રેન્જ બનાવેલી છે. બેઝિક આઈડિયા એ છે કે જે લોકલ આર્ટિઝન્સ છે એ લોકોને આનામાંથી બેનિફિટ થાય અને એ લોકોના જે પ્રોડક્ટ્સ છે એને આપણે ગ્લોબલ લેવલ ઉપર માર્કેટ કરી શકીએ. આપણો જે સ્ટોર છે એનામાં એસેસરીઝથી કરીને જ્વેલરી, ટેક્સટાઇલ્સમાં મેન્સ વેર, લેડીઝ વેર અને કિડ્સ વેર, એ બધું જ આપણે કવર કરેલું છે. હોમ ડેકોરમાં આપણે મડવર્કની ફ્રેમ્સ, કોપર બેલ અને બેડશીટ્સ, કુશન કવર્સ એ બધું કવર કરેલું છે.
કચ્છમાં હેન્ડીક્રાફ્ટનું જે કામ છે એ કચ્છની ઓળખ છે. આજે ઘણા બધા ટુરિસ્ટો કચ્છમાં આવે છે, તો એક એવી એફર્ટ કે ખરેખર સાચી કચ્છની સંસ્કૃતિ, કચ્છી કલા, હસ્તકલાના નામે કોઈ બીજું કામ નહીં અને સાચી કચ્છની જે હેરિટેજ છે એ કલા લોકો સુધી પહોંચે અને કચ્છના આર્ટિઝિયન્સને એક સારું પ્લેટફોર્મ મળે. અત્યાર સુધી એવું છે કે ભુજમાં કે કચ્છમાં દુકાનો આપણે જોવા મળે છે, પણ એક કન્સેપ્ટ હતો કે એક એવું સ્પોટ બનાવીએ કે જ્યાં દરેક આર્ટિઝન્સ, દરેક કલા કચ્છની જે વખણાય છે તે એક જ જગ્યાએ એક સિંગલ સ્ટોપ ઉપર મળી રહે અને લોકો આવીને દુકાનની જેમ નહીં પણ એક એમને વિન્ડો શોપિંગનું કે શોપિંગ એક્સપિરિયન્સ મોલનું મળી રહે એ માટે એક આખું હેન્ડીક્રાફ્ટનું મોલ તૈયાર કર્યું છે, જ્યાં લોકો વિઝિટ કરી કચ્છના હેન્ડીક્રાફ્ટ્સને નિહાળી શકે અને એનું પરચેઝિંગ કરી શકે. ભવિષ્યમાં યલો બેલ્સની આ બીજી બ્રાન્ચ છે, આવતા મહિને ત્રીજી બ્રાન્ચ ઓપન કરીએ છીએ, એટલે ભુજમાં ત્રણ બ્રાન્ચ થશે અને ગુજરાત લેવલ ઉપર લગભગ એવું પ્લાન છે કે વર્ષમાં 10થી 12 બ્રાન્ચીસ યલો બેલ્સની ઓપન થઈ જશે. અને અહીંયા આર્ટિઝિયન્સ માટે પણ અલગ પ્લેટફોર્મ્સ, અલગ સેમિનાર્સ, વર્કશોપ્સ એનું પણ આયોજન પ્લાનિંગમાં છે કે જેથી કરીને આપણી કચ્છની જે હસ્તકલા છે એને લોકો સુધી અને ટુરિસ્ટો સુધી પહોંચાડી શકીએ.